દિવાળી સ્પેશિયલ લાઇટિંગનું કલેક્શન તમારી માટે બતાવી રહ્યા છે. જોઈ લો, જોરદાર એવી લાઇટો માર્કેટની અંદર આવી ગઈ છે. જો બધું જ આખું ન્યૂ કલેક્શન છે. લેમ્પ તમને મળશે અલગ અલગ, જો આ રીતના આવશે ભાઈ. ડિઝાઇનર હોમ મેડેડ તમારી માટે જોરદાર એવું કલેક્શન દર સાલ જે બતાવીએ છે એ આખું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. જો એકસો ને પચાસ રૂપિયા જેવી પ્રાઇસ બતાવી રહ્યા છે. હા હા, એકસો પચાસમાં આવશે, બરાબર. જો અલગ અલગ બધી જ નવી ડિઝાઇનોના લેમ્પ. હા, અલગ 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 પ્રાઇસના અલગ અલગ લેમ્પ છે ને બધા. જોઈ લો, બધા જ નવા અલગ અલગ લેમ્પનું કલેક્શન તમને મળશે. આ બધું હોમમેડેડ અને ઇન્ડિયન આખા બધા લેમ્પ છે. જોઈ લો, છે ને. હજુ પણ બીજા હોલ્ડર વાયર લેમ્પની સાથે આપો છો?
હા.
શું રેન્જથી આપો છો?
ભાઈ, ભાવ છે એકદમ રિઝનેબલ રેટે છે. સો રૂપિયાથી છે અઢીસો રૂપિયા, ચારસો રૂપિયા લગીની આઈટમ છે મારી પાસે.
હા, બરાબર છે. જો આ બધું આ બધું હોમમેડેડ છે ને આપણું?
નવસો રૂપિયા હોમ મેડ.
બરાબર, મેડ ઇન ઇન્ડિયા હે ને?
ગુજરાત, ગુજરાત, ખાલી ગુજરાત.
ખાલી ગુજરાત, બરાબર. જો ભાઈ, હોમમેડેડ આઇટમો છે બધી જ. દર સાલ જે તમને આખી ડિટેલમાં બતાવી છે એ જ રીતનું બધું કલેક્શન તમને એમની પાસે મળી જવાનું છે. જો જોરદાર એવું બતાવી રહ્યા છે. આ બધું આમાં અલગ અલગ બધી ડિઝાઇનો પેટર્નો આવશે ને. જો અહીંયા આખું બધું કલેક્શન નવું છે. જો માં આવશે ચારસો ચારસો રૂપિયામાં આવશે. હા, ચારસોમાં હોલ્ડર લાઇટ બધું સાથે આવશે હે ને. બધું અલગ અલગ હેવી છે, હોમ મેડેડ અને હેવી પ્લાસ્ટિકમાંથી તમારી માટે અહીંયા જ આખા બધા હોલ્ડર બનાવે છે. તમને બતાવજો, અલગ અલગ કલર્સ પેટર્ન ડિઝાઇનનું આખું કલેક્શન અહીંયા લાગેલું છે. આ બાજુ જો આ રીતનું છે, છે ને. બધી જ ન્યૂ પેટર્નો અહીંયા જાતે હોમ મેડેડ બનાવે છે. દર સાલ હું તમને જેવી રીતે બતાવું છું એવી રીતનું બધું લેમ્પનું કલેક્શન અહીંયા તમને મળી જશે. જો આમાં જે નાની સાઇઝના છે એ શું રેન્જના છે? અલગ અલગ ભાવમાં છે. તમે જાતે બનાવો છો?
હા, પેલા બેન બનાવે.
ઓકે,
પેલા બેન બેન
હોમ મેડેડ ભાઈ લેમ્પ છે. દર સાલ દર સાલ આપણે એમનો વીડિયો બનાવીએ છીએ અને દરેક વસ્તુઓ જો તમારી માટે આવી રીતે બધે બને છે બધી. જો બધી મેડ ઇન ઇન્ડિયા છે ને?
Made in India.
બધું મેડ ઇન ઇન્ડિયા ને? બરાબર છે. જો ભાઈ, બધા દિવાળી સ્પેશિયલ લેમ્પ તમારી માટે હાથથી બનાવેલ બનાવેલા મળી જવાના છે. જો ભાઈ, હોમ મેડેડ લેમ્પનું બધું જ કલેક્શન તમને બતાવી રહ્યા છે અને દર સાલ બધું જ જે હાથથી લેમ્પનું કલેક્શન બનાવે છે એ છે આ બેન. જો શું નામ છે તમારું? તમે જાતે બનાવો છો? આપણા ફોલોવર્સ છે પણ શરમાઈ રહ્યા છે ભાઈ. બધા દર સાલ એમના વીડિયો બતાવીએ છીએ અને બધા જ લેમ્પ એ લોકો હાથથી બનાવે છે. જો છે ને, બસો અઢીસો ત્રણસો રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈ જાય છે. જો જો હમણાં ને હમણાં જ એમને આપણી સામે હાથથી બનાવી દીધું છે. જો છે ને, આ કેટલાનું આવશે?
ઓકે, જોરદાર એવું કલેક્શન આવી રીતનું તમને લેમ્પનું મળશે. આમાં નાના મોટા બધા જ લેમ્પ એવા તમારી માટે હાજર છે. જો લાઇટનું કલેક્શન માત્ર સિત્તેર રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે. એમાં અલગ અલગ જો જે માર્કેટમાં નવું આવ્યું છે એ બધું જ કલેક્શન અહીંયા તમને મળશે.
આ દીવા છે.
જો આ આ કેટલાવાળું છે? પાંચસો પાંચસો પચાસ હે ને?
સાડી પાંચસો. પાંચસો પચાસ.
જે ભાવ કહો છો એમાં ભાવ થાય કે પછી ફિક્સ રેટ હોય?
ના, અમુક પણ કરી આપીએ અમે.
અચ્છા, અમુકમાં ભાવ થઈ જશે. જો આ જે લાઇટ વેલવાળી લાઇટ છે એ શું રેન્જમાં આવશે?
ચારસો રૂપિયાની.
ચારસો રૂપિયામાં આવશે. ભાઈ, અલગ અલગ લાઇટોનું બધું જ નવું કલેક્શન અલગ અલગ પ્રાઇસમાં તમને મળી જવાનું છે. અને દીવા
આ દીવા બસો વાળા છે ને અઢીસો વાળા.
બરાબર, એ તો આપણે રેગ્યુલર રેટમાં જ છે, હે ને? જો ભાઈ, જોરદાર એવું કલેક્શન છે. આનાથી પણ વિશેષ એમની મોટી એવી દુકાન છે જ્યાં બધું જ કલેક્શન તમને મળી જશે. જો વડોદરા લોકલ માર્કેટની અંદર દરેકે દરેક વસ્તુઓ તમને ગોલ ગોલ ફરીને દિવાળી સ્પેશિયલ બતાવી રહ્યા છે પ્રાઇઝની સાથે. ભાઈ જો આવી રીતનું બધું જ કલેક્શન તમને દિવાળી સ્પેશિયલ મળવાનું છે. દરેકે દરેક વસ્તુઓ અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રાઇસ રેટ પર છે. તો શોપની સાથે બતાવું છું, તમારી રીતે જોઈ લો. અલગ અલગ લેમ્પનું પણ જોરદાર એવું કલેક્શન છે અહીંયા. જો આમાં જે જૂટમાંથી બનેલા એવા લેમ્પનું કલેક્શન તમને અહીંયા મળવાનું છે. એમની પાસે દર સાલ હેન્ડમેડેડ તમને જે દીવાનું કલેક્શન મળે છે એ કલેક્શન આખું મળવાનું છે અહીંયા. શું રેન્જમાં છે? બસો રૂપિયા, હે ને? બસો રૂપિયા જેવી પ્રાઇસમાં તમને શુભ દીપાવળી.
અને જો લક્ષ્મી માતા છે, હેપી દિવાળી, શુભ દિવાળી, હેપી દિવાળી એવું બધું.
હા, એવું બધું લખેલું છે, હે ને? જોરદાર એવું દીવાઓનું કલેક્શન તમને હોમ મેડેડ અહીંયા મળી જશે, જોઈ લો. અને લાઇટોનું પણ કલેક્શન એવું તમને મળી. ભાઈ જો બસો બસો રૂપિયામાં આવી રીતની અલગ અલગ આઇટમોનું કલેક્શન તમને મળી જશે. અલગ અલગ દીવા છે, એમાં થોડા નાના મોટા એ અઢીસો રૂપિયા જેવી રેન્જમાં મળી જશે. જો આ બધું કલેક્શન તમને અહીંયા મળવાનું છે. આ હોમ મેડેડ છે, આપણે જાતે માસી બનાવે છે. દર સાલ તમને માસીનું કલેક્શન બતાવું છું. આખા બધા લેમ્પ આંટી જાતે જ બનાવે છે. આખું વડોદરા સિટીની અંદર જે રાજમહેલ રોડ છે ત્યાં આ રીતે આખું લાગેલું છે. આપણે કયા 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 દિવસ લગીને ચાલુ રહેશે આ?
અમે નોમથી કે ચૌદસ લગીન કરીએ, કાળી ચૌદસ લગીન જાતે બનાવીએ છીએ.
ચૌદસ સુધીનું હોય છે આ. અને આ બધા તમે જાતે બનાવો છો કંદીલ? બરાબર. આમાં શું રેટ લો છો?
આના ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા ફિક્સ હોય છે કે એમાં કંઈ ભાવ થાય?
ના ના, ફિક્સ સાડી ત્રણસોમાં આપી દઈએ.
અચ્છા, સાડી ત્રણસો સુધીમાં મળી જશે. ઓકે, તો ભાઈ વડોદરા શહેરના રાજમાર્ગો પર તમે જોઈ રહ્યા છો બધા જ કંદીલ દીવા ખરીદવા માટે અહીંયા આવેલા છે. અને રોડ પર ટ્રાફિક પણ તમે જો, જોરદાર એવો ટ્રાફિક છે. અહીંયા પણ નાના મોટા કંદીલ છે, જો આવી રીતે આવશે છે અલગ અલગ. આ બધા જે છે માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં અને જોરદાર એવા કંદીલ ચાલતા હોય છે. અને આ છેલ્લા ટાઈમ સુધી તમે રાહ જુઓ તો વેચાઈ પણ જતા હોય છે. એવા કંદીલનું કલેક્શન અહીંયા છે. અને આ બધા હેન્ડમેડેડ કલેક્શન તમને મળશે અને મેડ ઇન ઇન્ડિયા. જોઈ જો હોમ મેડેડ આખા લેમ્પનું કંદીલનું કલેક્શન તમને આ બસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. તમે પોતે બનાવો છો?
દોઢસોથી સ્ટાર્ટ થાય છે, પણ તમે તમે જાતે બનાવો છો? ઓકે. જો એકસો પચાસ રૂપિયા જેવી પ્રાઇસથી એમની પાસે કંદીલનું આખું કલેક્શન સ્ટાર્ટ થાય છે. અલગ અલગ ડિઝાઇનો અને કલર્સ પેટર્નો તમને અહીંયા જોવા મળશે. ભાઈ, ફટાફટ તમારા ગ્રુપમાં વિડીયો શેર કરો, કારણ કે છેલ્લા ટાઈમ સુધીના કંદીલ રહેતા નહીં, ફટાફટ વેચાઈ જાય છે. તો તમે રાહ ના જોતા આવી. આ બધા બસો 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 રૂપિયાવાળી અલગ અલગ ડિઝાઇનો આવશે. આમાં લેમ્પ સાથે આવે હે ને? ઓકે, લેમ્પ અને હોલ્ડર સાથે બસો બસો રૂપિયા. તે તમને ચાલુ કરીને પણ બતાવે છે. બસો, અઢીસો, ત્રણસો અલગ અલગ ડિઝાઇનમાં આવશે. હોલ્ડર, લેમ્પ અને વાયરની સાથે આખું તમને કંદીલનું હોમ મેડેડ કલેક્શન તમને અહીંયા મળે. ભાઈ, આખા રોડ પર દિવાળી સ્પેશિયલ લાઇટોનું કલેક્શન તમને અહીંયા ચારો તરફ જોવા મળી જશે. રૂપિયાથી દરેક લાઇટનું કલેક્શન સ્ટાર્ટ થઈ જાય છે. અહીંયા જો અલગ અલગ લાઇટિંગનું કલેક્શન છે, એમાં સાઠ, સિત્તેર અને સો એવી રીતે અલગ અલગ રૂપિયા અલગ અલગ પ્રાઇસમાં તમને મળશે. દિવાળી સ્પેશિયલ લાઇટિંગનું જોરદાર એવું કલેક્શન અહીંયા લાગેલું છે. તારામાં છે, વેલમાં છે, દીવામાં છે. તમને જે જે પણ ડિઝાઇનો જોઈએ એ બધી જ ડિઝાઇનો અહીંયા મળી જવાની છે અને હોમમેડેડ કંદીલનું પણ કલેક્શન અહીંયા મળી જશે. તો ભાઈ, હોમમેડેડ દીવાનું કલેક્શન તમને અહીંયા જોરદાર એવું મળી જશે. બસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, બસ બસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. પણ જો દિવાળી સ્પેશિયલ ડિઝાઇનનું કલેક્શન એ પણ તમને હોમમેડેડ મળી જવાનું છે. નાના મોટા કંદીલ, ભાઈ છેલ્લા ટાઈમ સુધી તમે રાહ જોશો ને તો આ બધા કંદીલ વેચાઈ જાય છે, હે ને? છેલ્લા છેલ્લા ટાઈમે લેવા આવે તો મળે બી નહીં એવું કન્ડિશન હોય છે. તો ભાઈ, આ જોરદાર બધું હોમમેડેડ કંદીલનું કલેક્શન છે. ફટાફટ આવો. આમ તો અઢીસો ત્રણસોથી શરૂ થાય,
ટુ હંડ્રેડથી ફાઈવ હંડ્રેડ.
બસોથી પાંચસો રૂપિયામાં, બસોથી પાંચસો રૂપિયામાં બધા જ કંદીલનું કલેક્શન મળી જશે. જો બસો પચાસ રૂપિયાથી શરૂ થશે આ બસો પચાસ અને આ બીજા બધા ત્રણસો, અલગ અલગ રેન્જ છે.
ત્રણસો, સાડી ત્રણસો એવું અલગ.
અને ઉપર જે મોટા લાગેલા છે પાંચસો, છસો, સાતસો, અલગ અલગ પાંચસો સુધીના જ છે.
પાંચસો સુધી.
ઓકે, સાતસો રૂપિયામાં આ મોટું આવશે, જોઈ લો. અને આ ત્રણસો અને એવી રીતે અલગ અલગ રેન્જમાં તમને બધા મળી જશે. જો માર્કેટમાં નવા બર્ડ્સ આવ્યા છે, જે આપણે દીવા અને સ્વસ્તિક ને એ બધું આવતું હતું લાઇટિંગમાં, એ બધું તો છે જ રેગ્યુલરમાં નિયોનમાં, અને આ રીતની બધી વસ્તુ આવશે. આમાં પંદરસો, સોળસો, અઢારસો એવું અલગ અલગ પ્રાઇસમાં. હોમમેડેડ કંદીલ તમારી સામે અહીંયા બની રહ્યા છે, જોઈ લો, એકસો વીસ રૂપિયામાં જોડી. ભાઈ, તમને જેવું કહી રહ્યો છું કે ભાઈ બધા હોમમેડેડ અને અહીંયા તમારી સામે બને છે. જો એ જ રીતે આ લોકો જાતે બનાવીને આપણે વેચીએ છીએ ને. એકસો એકસો વીસમાં જોડી આવશે. એકસો વીસ રૂપિયામાં જોડી તમને કંદીલ મળી જશે. જો કેવી રીતે તમારી માટે કંદીલ તૈયાર થાય છે, કારીગર કેવી રીતનું કામ કરે છે. ભાઈ, વડોદરા શહેરના રાજમાર્ગો પર જ્યારે આપણે ડીપલી વિડીયો પર કામ કરતા હોય ત્યારે આ બધી વસ્તુઓ સમજ પડે કે કેવી રીતની કારીગર મહેનત કરી અને આપણી માટે દિવાળી સ્પેશિયલ દીવાનું કલેક્શન તૈયાર કરે છે. જો કારીગરે તમારી માટે અહીંયા આખો દીવો તૈયાર કરી દીધો છે. આવા લેમ્પ જાતે તૈયાર કરીને આપો છો એકસો વીસમાં જોડી. જો વડોદરા લોકલ માર્કેટની અંદર લાઇટિંગ ખરીદવા માટે તમે ખાલી ભીડ જુઓ, ટ્રાફિક ફૂલ છે.
ટ્રાફિક ફૂલ છે અને લાઇટિંગ ખરીદવા માટે લોકો એટલા બધા આવ્યા છે. જોરદાર જોરદાર એવા ભાઈઓ બધા આપણા ફોલોવર્સ બધા લાઇટિંગ ખરીદવા આવ્યા છે. અહીંયા બધી અલગ અલગ લાઇટિંગ દિવાળી સ્પેશિયલ કલેક્શન મળી જશે. બધું અલગ અલગ ડિસ્પ્લે પણ કરેલું છે અને ઉપરથી પણ આખી લાઇટો લગાડીને તૈયાર. ત્રણસો પચાસ રૂપિયાનો રેટ બતાવી રહ્યા છે અને આવી રીતે લાઇટિંગ ફ્લાવર તમને મળશે. જોરદાર એવું કલેક્શન છે. એમાં પણ અલગ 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 કલર્સવાળા પણ છે ને ફ્લાવર્સ, અલગ અલગ કલર્સવાળા પણ ફ્લાવર્સનું કલેક્શન છે. જો આ રીતે આવશે, બહુ જ સરસ એવું જોરદાર કલેક્શન છે, જેમાં તમને અહીંયા અલગ અલગ કલર્સ પેટર્નો બધી જ મળી જશે. જોઈ લો, આ રીતે લાઇટોનું દિવાળી સ્પેશિયલ કલેક્શન પણ અહીંયા હાજર છે. જોઈ લો, બહુ જ સરસ એવું કલેક્શન લાઇટિંગનું અહીંયા તમને મળશે. એમાં પણ અલગ અલગ ડિઝાઇનો જે માર્કેટમાં ખૂબ જ ટ્રેન્ડિંગ છે એ બધી જ આ રીતે તમને મળી જવાની છે. જો બધામાં અલગ અલગ રેટ છે અને બધામાં અલગ અલગ નવી જે ડિઝાઇનો છે એ બધી તમને અહીંયા મળી જશે. દિલ છે, એક્રેલિકમાં છે અને two ninety two ninety nine rupees જેવી એમાં ટુ નાઇન્ટી નાઇન રૂપીસમાં કે એક્રેલિક છે ને?
નાઇન્ટી નાઇનમાં હા, એક્રેલિક છે.
ઓકે. બધું હોમ મેડેડ કંદીલનું કલેક્શન છે. આમાં કંદીલમાં અલગ અલગ ડિઝાઇનો છે. જો આ રીતે આવશે છે ને, બહુ જ સરસ એવી ન્યૂ ડિઝાઇનના કંદીલ તમને અહીંયા મળવાના છે. આમાં પણ અલગ અલગ રેન્જ છે. બસો પચાસ રૂપિયાથી શરૂ થાય.
બસો પચાસથી પછી જેવો તમે પસંદ કરો એવું આવશે.
अच्छा, ओके. दो सौ रुपये से स्टार्ट होता है ये सारे?
जी, सौ रुपये, एक सौ पचास रुपये, दो सौ रुपये, दो सौ पचास रुपये।
अच्छा, अलग अलग प्राइस पे अलग अलग डिज़ाइन के कंदील मिल जाएंगे, है ना? ये होल्डर लाइट के साथ तैयार ही देते हो?
एग्जैक्टली, पूरा किट मिलेगा सर।
અચ્છા ભાઈ, આખી તૈયાર કીટનું કલેક્શન તમને મળવાનું છે. જોરદાર એવા ડિઝાઇનર દીવા કંદીલ તમને એમની પાસે મળી જશે અને પ્રાઇસ બતાવી રહ્યા છે સો રૂપિયાથી, સો દોઢસો રૂપિયાથી પ્રાઇસ સ્ટાર્ટ થઈ જશે.
રેન્જ सौ रुपया, डेढ़ सौ रुपया, बસો रुपया, बસો पचास।
ઓકે ઓકે, આપણા ફોલોવર્સ મળી ગયા છે, જોઈ લો. આરે
आप हमारे घर के बगल में आए थे चॉकलेट का ऐड देने के लिए।
बराबर वीडियो बनाते हैं ना? एड्रेस वगैरह एड्रेस वगैरह पता चल जाता है ना? शॉपिंग करने पहुंच जाते हो कि नहीं? <laughs> लाइक शेयर फॉलो करते रहिएगा, ठीक है? હા, અહીંયા પણ બધા જ કંદીલનું બિલકુલ હેન્ડમેડેડ કલેક્શન લાગેલું છે. જો જેટલી પણ દુકાનો પર ફરશો ને એટલી બધી જ તમને અલગ અલગ ડિઝાઇનો જોવા મળશે. નું કાયમીનું કામ છે, હોમમેડેડ બધા જ કંદીલ દીવા બનાવે છે. માત્ર સિત્તેર રૂપિયા જેવી રેન્જથી અહીંયા લાગેલું છે કલેક્શન. જોઈ લો, સિત્તેર રૂપિયા જેવી રેન્જથી અલગ અલગ કલરના કંદીલ એ પણ તમને અહીંયા મળી જશે. એના સિવાય નાના મોટા બધા જે કંદીલ લાગેલા છે એમાં પણ તમને અલગ અલગ રેન્જમાં મળી જશે. આમાં કેવી રીતની રેન્જ છે બીજામાં મોટામાં? આ કેટલા વાળું છે? સો રૂપિયામાં.
શું વાત કરો, ખાલી એને લગાવી જ દેવાનું?
એને લગાવી દેવાનું.
ઓ બાપરે, સો રૂપિયામાં. અને મોટા?
મળી જશે એકસો એંસી રૂપિયા, લાઇટ લેમ્પ હોલ્ડર વાયર સાથે.
શું વાત છે, એકસો એંસીમાં, બરાબર છે.
એકસો એંસી.
અને આજે ઉપર તમારા માથા પર મોટા લગાડેલા છે વ્હાઈટ ને એ બધા,
આમાં યલો કલર વન એટી રૂપિયા, એંસી રૂપિયા.
આ એકસો એંસીમાં આવશે.
અને કલરિંગ જોઈએ તો બસો વીસ રૂપિયા.
શું વાત છે, એવું છે ભાઈ.
ખાલી લગાવી દેવાનું છે એને લાઇટ લાઇટ હોલ્ડર વાયર સાથે.
જોરદાર એવા થ્રીડી આવ્યા છે કંદીલ.
આ બી છે આપણી જોડે. આ ખાલી અઢીસો રૂપિયાથી ચાલુ થાય છે આપણી જોડે.
આમાં
આ બસો પચાસ રૂપિયામાં.
હા, હાથથી બનાવીએ છે આપણે.
શું વાત, અચ્છા. હોમ મેડેડ કંદીલનું કલેક્શન એમની પાસે બિલકુલ મસ્ત છે, જોરદાર એવું કલેક્શન, અને એ પણ તમને બસો, અઢીસો, સો, દોઢસો રૂપિયામાં મળી જશે. જો અલગ અલગ લેમ્પ તમારા ફેવરેટ અહીંયા તમને મળી જશે, એમાં પણ અલગ અલગ પ્રાઇઝની અંદર બધું જ કલેક્શન હાજર છે તમારી માટે. જો જોરદાર એવું લેમ્પનું દિવાળી સ્પેશિયલ કલેક્શન અહીંયા હાજર છે. ભાઈ, વડોદરા શહેરના રાજમાર્ગો પર કાયમ તમને જે વસ્તુઓ બતાવીએ છીએ દિવાળી સ્પેશિયલ, એ બધું જ તમને અહીંયા મળી જવાનું છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને દિવાળી આવી પહોંચે એના પહેલાં તમારા ઘેર દીવા કંદીલ લગાવી દેજો.
તમારા વિડીયો સરસ આવે છે.
હે ને ભાઈ, આખા વડોદરા શહેરની અંદર ખૂણે ખૂણે જ્યાં પણ જુઓ ત્યાં બધા જ આપણા વખાણ કરી રહ્યા છે અને વિડીયો જોઈ રહ્યા છે અને ફોલોવર મળી રહ્યા છે.
આપણા ફોલોવર મળી રહ્યા છે. એ આપણા બધાનો આટલો પ્રેમ છે. આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ, આટલો બધો અમને પ્રેમ આપો છો.
હમ તો બધાના બધાના પ્રેમ બદલ આજે એક જબરજસ્ત એવો મકોડો લાવ્યો છું અને એનાથી આજે વિડીયો બનાવ્યા છે. ભાઈ, વડોદરા શહેરના રાજમાર્ગો પર જોરદાર એવું લાઇટિંગનું કલેક્શન અને ફાણસનું કલેક્શન આ વિડીયોમાં તમને બતાવ્યું છે. દરેકે દરેક ફાણસની પ્રાઇસ જે છે એ જજ નથી કરી શકતા, તે છતાં પણ મેં તમને લમસમ પ્રાઇસ બતાવવાની શરૂ કરી હતી. સિત્તેર રૂપિયાથી લઈને તે પાંચસો, સાતસો, આઠસો રૂપિયા સુધીમાં હેવી તમને મળી જશે.
સુધીની છે, હા.
પણ ફટાફટ કંદીલ ખરીદવા આવી જજો, કારણ કે બહુ રાહ જોશો તો કંદીલ બધા વેચાઈ જાય છે. તો ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.